કેમ છો ફ્રેન્ડ્સ? સ્વાગત છે તમારું. હોળીનો તહેવાર નજીકના દિવસમાં આવી રહ્યો છે અને આ તહેવારમાં ધાણી, ચણા, મમરા અને ખજૂર ખાવાનો ખૂબ મહિમા છે. તો આજે આ બધી સામગ્રીનો ઉપયોગ કરીને હું એક વાનગી બનાવું છું જેનું નામ છે ખગવો. તો ચાલો શરૂ કરીએ.
સામગ્રીમાં જોઈશે બે બાઉલ જુવારની ધાણી, બે બાઉલ મમરા. જુવારની ધાણી અને મમરાને એક કલાક તડકામાં તપાવી દો અથવા માઇક્રોવેવ હોય તો તેમાં એક મિનિટ માટે ગરમ કરી લો. અડધો બાઉલ બટાકાની સૂકવેલી સળી, અડધો બાઉલ મોળા શિંગદાણા, અડધો બાઉલ ચણા, બે ટેબલ સ્પૂન કાજુના ટુકડા, બે ટેબલ સ્પૂન સૂકા કોપરાની લાંબી ચિપ્સ, મીઠો લીમડો, પાંચથી છ ખજૂરની લાંબી સમારેલ પેશી, તેલ, જીરું, અજમો, સ્વાદ પ્રમાણે મીઠું, બે ટીસ્પૂન લાલ મરચું પાવડર, વન ફોર્થ ટીસ્પૂન હળદર પાવડર, અડધી ટીસ્પૂન ફુદીનો પાવડર અને અડધી ટીસ્પૂન ચાટ મસાલો. ફુદીનો પાવડર અને ચાટ મસાલો ઓપ્શનલ છે. સ્વાદ પ્રમાણે દળેલી ખાંડ. પહેલાં આપણે બટાકાની જે સૂકવેલ સળી છે તેને કડક થાય ત્યાં સુધી તળી લો. આ સળી કાચી રહેવી ના જોઈએ. બટાકાની સળી તળાઈ ગયા પછી તેમાં જ શિંગદાણાને તળી લો. ત્યારબાદ કાજુના ટુકડા છે, સૂકા કોપરાની લાંબી ચિપ્સ કરી છે તે, ચણા અને મીઠા લીમડાના પાનને પણ આવી જ રીતે ફ્રાય કરીને અલગ વાસણમાં ભરી દો. ત્યારબાદ નોનસ્ટિક પેન કે જાડા તળિયાવાળી કઢાઈમાં પાંચથી છ ટેબલ સ્પૂન તેલ મૂકી જીરું અને અજમાનો વઘાર કરો. તેમાં હિંગ ઉમેરો અને મમરા અને ધાણી બરોબર વઘારી લો. તેમાં મીઠું, હળદર અને મરચું ઉમેરો. આપણે જે બટાકાની સળી તળી છે, કાજુ ટોપરાનું સળી અને ચણા છે, મીઠો લીમડો છે, તે જે તળીને રાખ્યું છે તેના ભાગનું પણ મીઠું અને મરચું અત્યારે જ ઉમેરી દેવાના છે. આ બધું જ બરોબર ફ્રાય થઈ જાય પછી એક મોટી પરાતમાં ઉમેરી દો અને ઠંડુ થવા દો. તેમાં જ જે આપણે તળેલી ચિપ્સ છે બટાકાની અને શિંગદાણા છે, દાળિયા, ટોપરાની ચિપ્સ, બધું જ તળેલી વસ્તુ છે તે એમાં ઉમેરી દો.
મિક્સ કરી લો. સ્વાદ પ્રમાણે કે તમારે જેટલું ગળપણ જોઈએ તે મુજબ દળેલી ખાંડ, ફુદીનો પાવડર અને ચાટ મસાલો ઉમેરો. આ બધો જ મસાલો દરેક ઉપર કોટ થવો જોઈએ તેમ મિક્સ કરી દો. બરોબર મિક્સ થઈ ગયા પછી ખજૂરની પેશીઓ છે તેને ઉમેરો. ખજૂરની પેશી પણ ઉમેર્યા ઉમેરાઈ ગયા પછી બરોબર મિક્સ કરી દો અને રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી આ જ વાસણમાં રહેવા દો. બરોબર ઠંડુ થઈ ગયા પછી એરટાઈટ ડબ્બામાં ભરી લેવું. ખૂબ જ સ્વાદિષ્ટ એવો આપણો ખગવો તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમે પણ આ ખગવો ચોક્કસથી બનાવજો અને તમારો અનુભવ મારી સાથે શેર કરજો. ફરી મળીશું બીજી કોઈ નવી વાનગી સાથે. તમારે મારી પાસેથી બીજી પણ કંઈ વાનગી શીખવી છે તે પણ ચોક્કસથી જણાવજો.